નારદ પુરાણ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. નારદ પુરાણના અત્યાર સુધીમાં આપણે 251 ભાગ સાંભળ્યા છે. આજે આપણે 252મો ભાગ સાંભળીશું. હરિ ઓમ. મોહિની સન્નિહત્ય તીર્થમાં જઈને ત્યાં સ્નાન તથા દેવતા વગેરેનું તર્પણ કરીને તેનું યથેચ્છ ફળ પ્રાપ્ત કરે છે. જે ભૂતેશ્વર વગેરે 11 લિંગોનું પૂજન કરે છે તે આ લોકમાં ઉત્તમ ભોગ પ્રાપ્ત કરીને અંતે ભગવાન રુદ્રના લોકમાં જાય છે. દેવી, જે શ્રેષ્ઠ માનવ ભગવાન આદિનારાયણની પૂજા કરે છે તેને મોક્ષ પ્રાપ્ત થાય છે. નરેશ્વરી, ત્યાર પછી માનવ બાલ બ્રહ્માની સમીપ જઈને બધા દેવતાઓ દ્વારા પૂજિત થઈને ભોગ અને મોક્ષનો અધિકારી થાય છે. ત્યાર પછી ગંગા ગણપતિની પાસે જઈને તેમની વિધિપૂર્વક પૂજા કરવાથી શ્રદ્ધાળુ પુરુષ આ લોક અને પરલોકમાં અભીષ્ટ કામનાઓને પ્રાપ્ત કરે છે. ત્યાર પછી જાંબવતી નદીમાં જઈને ત્યાં ભક્તિભાવે એકાગ્રચિત્તે સ્નાન અને દેવતા વગેરેનું પૂજન કરવાથી મનુષ્ય કૃતકૃત્ય થઈ જાય છે. ત્યાર પછી પાંડુકૂપમાં સ્નાન કરીને પાંડવેશ્વરની પૂજા કરવી જોઈએ. આમ કરનાર માનવ સ્વર્ગલોકમાં જાય છે. ત્યાર પછી યાદવ સ્થળમાં જઈને માનવ જો વર્ષેશ્વરનું પૂજન કરે તો તે દેવરાજ ઇન્દ્રથી સન્માનિત થઈને મનોવાંછિત સિદ્ધિ પ્રાપ્ત કરે છે. હિરણ્યા સંગમમાં સ્નાન કરીને જે માનવ ભક્તિપૂર્વક ભગવાન શિવની પ્રસન્નતા માટે બ્રાહ્મણને સુવર્ણયુક્ત રથનું દાન કરે છે તેને અક્ષયલોકની પ્રાપ્તિ થાય છે. ત્યાર પછી નગરાદિત્યની પૂજા કરીને મનુષ્યને સૂર્યલોકની પ્રાપ્તિ થાય છે.
નગરાદિત્યની પાસે બલભદ્ર, શ્રી કૃષ્ણ અને સુભદ્રાના દર્શન અને વિધિપૂર્વક પૂજન કરવાથી માનવને ભગવાન શ્રી કૃષ્ણનું સાયુજ્ય પ્રાપ્ત થાય છે. ત્યાર પછી કુમારિકાની સમીપ જઈને વિધિપૂર્વક પૂજા કરીને મનુષ્ય મનોવાંછિત કામનાઓને પ્રાપ્ત કરે છે અને ઇન્દ્રલોકનો અધિકારી થાય છે. જે સરસ્વતી તટ પર આવેલા બ્રહ્મેશ્વરની પૂજા કરે છે તે સર્વ પાપોથી મુક્ત થઈને બ્રહ્મલોકમાં પ્રતિષ્ઠિત થાય છે. પિંગલા નદીની સમીપ જઈને તેમાં સ્નાન કરીને જે મનુષ્ય દેવતા વગેરેનું તર્પણ અને શ્રાદ્ધ કરે છે તેનો ફરી આ સંસારમાં જન્મ થતો નથી. સંગમેશ્વરનું પૂજન કરવાથી મનુષ્યની કદી દુર્ગતિ થતી નથી. શંકરાદિત્ય, ઘટેશ તથા મહેશ્વરનું પૂજન કરીને મનુષ્ય પોતાની સંપૂર્ણ કામનાઓને પ્રાપ્ત કરે છે. ત્યાર પછી ઋષિ તીર્થમાં જવું, ત્યાં સ્નાન કરીને મનનો સંયમ કરીને ઋષિઓનું પૂજન કરવું. આમ કરનારને સંપૂર્ણ તીર્થોનું ફળ પ્રાપ્ત થાય છે. ત્યાર પછી નંદાદિત્યની પૂજા કરીને મનુષ્ય સંપૂર્ણ રોગોથી મુક્ત થાય છે. ત્યાર પછી ત્રિતકૂપ પર જઈને ત્યાં સ્નાન કરવાથી મનુષ્ય સ્વર્ગલોકમાં જાય છે. ત્યાર પછી નયુક્તમતી નદીમાં વિધિપૂર્વક સ્નાન અને સિદ્ધેશ્વરનું પૂજન કરવું. આમ કરનાર પુરુષને અણિમા વગેરે સિદ્ધિઓ સુલભ થઈ જાય છે. વારાહ સ્વામીના દર્શન કરીને મનુષ્ય ભવસાગરથી મુક્ત થાય છે. સાયાલિંગનું પૂજન કરીને પુરુષને સંપૂર્ણ પાતકોથી છુટકારો મળે છે. સતી મોહિની, જે માનવ કનકનંદા દેવીની વિધિવત પૂજા કરે છે તેની તમામ કામનાઓ સિદ્ધ થાય છે અને મૃત્યુ પછી સ્વર્ગમાં જાય છે.
કુંતીશ્વરની પૂજા કરીને મનુષ્ય બધા પાપોથી મુક્ત થાય છે. જે મનુષ્ય ગંગાજીમાં સ્નાન કરીને ગંગેશ્વરનું પૂજન કરે છે તે ત્રણ પ્રકારના પાપોથી મુક્ત થાય છે. જે સમસોદભેદ તીર્થમાં સ્નાન કરીને પિંડદાન કરે છે તેને ગયાની અપેક્ષા કોટી ગણું પુણ્ય મળે છે. બ્રહ્મકુમારી. ત્યાર પછી ઉત્તમ વિદુરાશ્રમમાં જઈને ત્રિગ અને ભુવનેશ્વરનું પૂજન કરવાથી મનુષ્ય સુખી થાય છે. મંકળેશ્વરનું પૂજન કરવાથી માનવ ઉત્તમ ગતિ પામે છે. તૈપુર અને ત્રિલિંગની પૂજા કરવાથી બધા પાપોથી છુટકારો મળે છે. જે મનુષ્ય ષડંગ તીર્થમાં જઈને સ્નાન કરીને સુવર્ણનું દાન કરે છે તે સર્વ પાપોથી શુદ્ધ થઈ ભગવાન શિવના ધામમાં જાય છે. ત્રિલોચનમાં સ્નાન કરવાથી રુદ્રલોકની પ્રાપ્તિ થાય છે. દેવિકામાં ઉમાનાથનું પૂજન કરીને શ્રેષ્ઠ માનવ મનોવાંછિત કામનાઓને પ્રાપ્ત કરીને શરીરનો અંત થતાં સ્વર્ગલોકમાં જાય છે. ભૂદારની પૂજા કરવાથી અભીષ્ટ ફળની પ્રાપ્તિ થાય છે. શૂલસ્થાનમાં વાલ્મીકીને નમસ્કાર કરીને મનુષ્ય કવિ થાય છે. ત્યાર પછી ચ્યવન વગેરે પૂજન કરીને તીર્થસેવી પુરુષ સંપૂર્ણ ભોગ પદાર્થોથી સંપન્ન થાય છે. ચયવનેશ્વરના પૂજનથી મનુષ્ય ભગવાન શિવનો અનુચર થાય છે. પ્રજાપાલેશ્વરની પૂજાથી ધન ધાન્યની વૃદ્ધિ થાય છે. લાલાદિત્યની પૂજા કરનાર મનુષ્ય વિદ્વાન અને ધનવાન થાય છે. કુબેર સ્થાનમાં સ્નાન કરવાથી મનુષ્યને અવશ્ય સંપત્તિ પ્રાપ્ત થાય છે. ઋષિતોયા નદીમાં જઈને સ્નાન કરવાથી માનવ પવિત્ર થઈ બ્રાહ્મણને સોનાનું દાન આપે તો તે સર્વ પાતકોથી છૂટી જાય છે. સંગાલેશ્વરની પૂજા કરીને માનવ રુદ્રલોકમાં પ્રતિષ્ઠિત થાય છે.
ત્યાર પછી નારાયણ દેવની પૂજા કરી મનુષ્યને મોક્ષની પ્રાપ્તિ થાય છે. તપ્ત કુંડોદકમાં સ્નાન કરીને મૂલચંડીશ્વરની પૂજા કરવી, તેનાથી સમસ્ત પાપોથી મુક્ત થયેલ માનવ મનોવાંછિત પદાર્થોને પ્રાપ્ત કરે છે. તો અહીંયા નારદ પુરાણનો 252મો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે 253મો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.